હા બંગા, હા ગાવા દે.
માર્ગ પર હમલા કરો.
આમાં બે બંગા હો.
Watch out! I got supplies.
બંદો આવ્યો.
Help!
અરે યાર આવે હો, એક અહીંથી આવે,
Watch out!
એક અહીં બેઠો આવે.
Watch out!
માં ચોદામણે ગોતરી મારતી ફરગી ગયો. એ પડી બે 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 બે. બસ સ્મોક કરી દો, ભાગવા થાય પાછળ. હું પાછળ નીકળું ઓલા મકાને ઉડીને.
Marked a location.
ભાભલો આવ્યો. અરે અહીંયા ક્યાં ગાડી હલવેલી છે? આ ચોદીનો માણસ છે મને. ઓપ યાર, તારી બાનો પીકો મારે. હા ચોદામણા ટેમ્પર ભોસડીના. આનામાં ઓટો રીકોલ તૂટી. ઓકે ખંતાર દે ને વિકીનું. હું બોલો પાણીમાં નાખી આવું. એક ઓટો રીકોલ રાખો,
એક નંબર,
એક ઓટો પાણીમાં નાખી આવું. હાલ નાખી દીધું. હાલ હું ઈવડું લઈ લઉં.
એક નંબર.
માં ચોદામણા કોઈ ઓટો રીકોલ જ ના વાપરવા જોઈએ. એ ઓટો રીકોલ આપણને કામ આવશે જો આપણે એવું કઈ હશે ને તો. મારા માર્કે જવા દે. જોન નહીં બારે યાર.
બાબલો આવ્યો ભીકીનો, માથામાં નદીઓ માર્યો હોય તો ઉતરો ઉતરો. ઓલે બોલતે તેરી માં કો ગહરા કાલા લંડ ચોદે.
એક નંબર.
ચોદું ઉડી જાય બોલ, ભાન નહીં પડતી હોય એને.
મારા પાસે સામાન છે.
બાબલાથી તારો બાપુ નહીં મારી શકું, મને મારશે. મારામાં ગન નથી. જો માર્યો અહીંયા રાખ નકર.
Watch out!
આગળ જોખમ છે.
અહીંયા ગયો, ઇવેન્ટ જ ગયો. માર બહુ સડી, માર માર બહુ સડી, માર માર ઢીકા માર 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 ભાઈગો માર. હું હેઠો ઉતરો બાપ. તારી બાની ઓટો રિવોલ ચોદે. આમાં એક જણો હે, આમાં એક જણો હે. લાઈન કરી અહીંથી
Watch out!
ઉડી જાય. એ રહ્યો એ રહ્યો એ રહ્યો. ઊભી રહી હિલિંગ કરવા. રંઢિયો મારશે પીકીનો. કોથરી મારી મારી ઉપર રંઢિયો પીકીને નાખ્યો. હા હે અહીંયા હા ખડ પાસે.
Marked a location. Help!
અરે નહીં, मेरी माँ का भरोसा तो दे, तेरी माँ को M G three डाल के पूरे नाइनटी नाइनटी नाइन गोली में चलाऊं तेरी माँ की भोसड़ी में।
We are number one.
એક નંબર.
चिकन बोलते एवन यूनिकॉर्न बोलते। આયો ઓ વિકીનો એમ. અરે યાર વાં કે મારે ઘરેથી મારો વાં જોડાવવાનું કિલ જ નથી.
Marked a location.
આગળ જોખમ છે.
બોકી હોય
Excellent work.
હારી બાટના બાઈ ગયા. હા એક નો ગયા.
હા, બે ગઈ ચોરી.
Excellent work. Awesome.
ત્યાં જોવો,
હમ ત્યાં કે ત્યાં જ મારવાની ટ્રાય કરું. આમાં એક બંદો હે,
Watch out.
નીચે બંદો આવે અહીંયા હે. ઉભો રહે, સાયકલ કાઢું. હાલ કાઢી હો, સાયકલ કાઢી. ક્યાં લોડા લઈ હું કામ દીધી? બે યાર આવજો, ત્યાંથી જ કાઢવી છે.
ત્યાં જોવો.
ઓલા ઉતારી ગાડી આવી, પાછળ વયા ગયા. ગાડીમાંથી એકેય નથી ઉતરો, ગાડીમાંથી એકેય નથી ઉતરો. જોઈએ, ગાડીમાંથી એકેય નથી ઉતરો. ફૂટ નથી દેતો, ફૂટ નથી દેતો, રહેવા દે. રંડિયા ના કોથળા ખોટા ફૂટ દે ને તો રંડિયા માર. તારી ઉપર આવ્યો. હા હા, હવે અંદર આવ્યો. આગળ જા, આગળ જા, અંદર આવી ગયો. ઓ બી મારો દીકરો, હાલ ઉપાડ લો.
Excellent work.
મારા દીકરાની કોથળી હો, ગોલ્ડન ની કોથળી બોલતે હેવન, ગોલ્ડન ની કોથળી, OP કોથળી હો ભાઈ.
Excellent work. Excellent work. Awesome.
એરિયો બંધો ઉપર હાલી ગયો, એનું પૂરું. હાલ ત્યાં હજી એક બંદો હો, લગભગ હજી એક બંદો.
Excellent work.
હા, એરિયો એરિયો એરિયો. હાલી નોક નોક નોક. હાલે ને કરીને મારી
Excellent work.
ઉપર રંડિયા ચાલુ અહીંયા.
હજી એક ચિકન બોલ દે એની બેન ને ચોદે હેવન બોલ દે. નાચ આયા નાચ એની માને ચોદે.
Victory belongs to us.
નાચ નાચ નાચ. મસ્ત ચિકન નીકળ્યું ભાઈ, ઓપી ચિકન હો ભાઈ.